શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા ચો ક્રમાંક ચોર્યાસી, આખીરી વાર્તા કૃષ્ણદાસ અધિકારી કી, જો અધૂરી હતી. સો કલ પ્રસંગ યહાં તક આયો હતો, जो बीरबल गिरधर जी के पास आई के, श्री गिरधर जी के पास आई के दंडवत करी के पूछे, जो श्री गुसाई जी कहाँ है, हमको दर्शन किए बहुत दिन भये, हमने उनके दर्शन पाए नहीं। तब श्री गिरधर जी बीरबल सो कहे, जो श्री गुसाई जी तो परासोली में बैठी रहे हैं, जो कृष्णदास अधिकारी ने श्री गुसाई जी के दर्शन बंद किए हैं। सो श्री गुसाई जी छह महीना ते बड़ो खेद करत है। तब बीरबल ने कहो, जो अब ही मैं जाय के कृष्णदास को निकासत हूँ, કાઢું છું એને. સો યહ કહી કે બિરબલ શ્રી મથુરાજી આયો. તો આ લીલા બિરબલને સમજાઈ નથી, એટલે બિરબલ જે જુએ છે એની દ્રષ્ટિ જે છે એ લૌકિક દ્રષ્ટિ છે અને પ્રારબ્ધ એ કોઈ જોઈ શકતું નથી, અને પ્રારબ્ધ કોઈ જોઈ શકતું નથી એટલે ઘણી લીલાઓ જેમ આ સમજાય એવી નથી બિરબલને, એવી રીતે વૈષ્ણવોને પણ પોતાના પ્રારબ્ધ જ્યારે ભોગવવાના આવે અને સમજાય નહીં ત્યારે ખેદ, દુઃખ થાય કે આ મારા ભાગ્યમાં આવું દુઃખ કેમ આવ્યું, મેં તો એવું કશું કર્યું નથી. એટલે આ જે પ્રસંગ છે એમાં તો શરૂઆતમાં જ કહી દીધું હતું હરિરાયજી મહાપ્રભુજીએ કે કોઈએ પણ આમાં દોષ દ્રષ્ટિ ના કરવી. શ્રી ગુસાઈજી અને શ્રી કૃષ્ણદાસ અધિકારીજી કોઈના પણ માટે જો દોષ દ્રષ્ટિ કરશો તો બાધક થશે. જ્યારે બિરબલ તો સાધારણ વૈષ્ણવ છે, એને તો બહિર્મુખ કહ્યો છે શ્રી ગુસાઈજીએ.
પણ અત્યારે નિમિત્ત બન્યો છે, કારણ કે છેવટે તો એ સેવક તો છે જ, અને એની દીકરી એ તો ભગવદીય છે, શ્રી ગુસાઈજીની સેવિકા. અને અત્યારે એક નિમિત્ત બનાવવા માટે જ આવ્યો છે. પણ આ વાત છે કે પ્રારબ્ધ એ બહુ જ ગુપ્ત છે, પૂર્વજન્મનું છે, એટલે એ કોઈ જોઈ ના શકે અને બીજાને તો બિલકુલ ખબર ના હોય. તો એ સમજવા માટે જ એક ઉદાહરણ, બસો બાવન વૈષ્ણવમાં પેલો હીરાની ભૂમિ જાણનારો વૈષ્ણવ, જેના ગામમાં વરસાદ ન થયો એટલે એમને જે ખેતી હતી ન થઈ, અને છતાંય હાકીમે તો દ્રવ્ય માગ્યું અને કહ્યું કે વરસાદ ન થયો હોય તો હું દ્રવ્ય કેવી રીતે આપી શકું? તો હાકીમે પોતાની સત્તાનો દુરુપયોગ કરી એના ઘરનું બધું દ્રવ્ય અને બધી જ માલ મત્તા લૂંટી લીધી. અને હવે દ્રવ્યનો સંકોચ થતાં પત્નીને પણ ખુશ થયેલી જોઈ, કારણ કે જે બનાવે એમાંથી એ એ કશું લે નહીં, જે પણ આ ખાય ને પછી વધે એમાંથી હું લઈશ એમ કે, પણ એ લે નહીં. એમ કરી અને પહેલાં જ કહી દે કે મેં મારું અલગ રાખ્યું છે. એમ કરતાં એમનું શરીર સુકાયું. એટલે આ ઠાકોરજીને એ પત્નીને સોંપી કે સેવા પહોંચી જાઉં, હું આવું છું, કમાવા જઉં છું. એટલે જાણકાર હતો હીરાની ભૂમિનો, એટલે કે જ્યાં હીરાની ખાણ હોય ત્યાં કઈ જગ્યાએથી કાચો હીરાનો માલ નીકળશે એ જાણતો હતો, એને પાસે એવું જ્ઞાન હતું. એટલે એ જ ગયો એ જગ્યાએ કે જ્યાં હીરાનું ભૂમિનું ખોદકામ થતું હોય, અને ત્યાં જઈને એણે ભાડે લેવા માટે, એ જગ્યા ભાડે લેવા માટે પણ ઘણા રૂપિયા ચૂકવવા પડે, આની પાસે હતું નહીં કંઈ. એટલે એક એવો વ્યક્તિ જે હતો કે જેને આવો ધંધો હતો, એણે કીધું કે જો તું જાણતો હોય ને તું મને જો આપતો હોય જગ્યા બતાવીને, તો હું તને એમાંથી જે નીકળશે એના અડધા તને આપીશ. અને આ રીતે બંને ભેગા થઈને બધું કર્યું. છેવટે ઘણું બધું મળ્યું, પણ પેલા એ દગો કર્યો અને કશું આપ્યું નહીં. અને રોજ જે એને સીધું આપે ભોજન માટે, બસ એમાં ચૂકવી ચૂકવી ચૂકવાઈ ગયું એમ કરીને એણે દગો કર્યો. પછી આ નિરાશ થઈ ગયો. અને જ્યારે ફરીવાર એ પાછો આવવા નીકળ્યો કે આટલું તો મને ત્યાંય મળે છે ખાવા જેટલું તો મારા ભૂમિ પર, તો એ વખતે એક બીજો હતો, એ જેનો પ્રમાણિક હતો, એણે તો જાણ્યું કે આ પાછો જઈ રહ્યો છે અને જાણકાર છે, આનાથી તો બહુ લાભ થશે. એટલે એણે પણ વિનંતી કરી, તો આણે ના પાડી કે હવે મારી ઈચ્છા નથી, પણ ચાર પ્રમાણિક માણસો રાખ્યા વચ્ચે અને એક ચાન્સ આપો અમને, અને ખરેખર સફળ થયા. અને એમાં એમને પચાસ ટકા હિસ્સો મળ્યો અને ખૂબ બધું દ્રવ્ય લઈ અને હવે આજે હીરાના પારખું જે વૈષ્ણવ છે એ ચાલ્યા છે, તો સાથે ચાર માણસ પણ રાખ્યા છે અંગરક્ષક, કારણ કે ખૂબ દ્રવ્ય છે, સાથે કાચો માલ પણ છે હીરાનો, જે એણે આપેલો છે બોલ્યા પ્રમાણે.
હવે આ લીલા શરૂ થાય છે. પ્રારબ્ધ ભોગ કેવો હોય અને એ કેમ જાણી ન શકાય મનુષ્ય સાધારણ વૈષ્ણવથી કે આપણાથી, એ અહીંયા પ્રસંગ ઊભો થયો. કારણ કે પ્રારબ્ધ વિશે બિરબલને ખબર નથી કે શ્રી ગુસાઈજીએ આપ સાક્ષાત કોણ છે અને શ્રી અને કૃષ્ણદાસ અધિકારીજી એ કોણ છે. લલિતાજી જે આપણે સાધારણ એક નાણિયમથી સેવા કરીએ છીએ ઠાકોરજીની, તો ઠાકોરજી આપણી ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે. તો લલિતાજી તો જેમણે ગોલોકમાં નિત્ય સેવા છે ઠાકોરજીને અને સ્વામીજીની, તો એમના વિશે તો શું આપણે કહી શકીએ? આપણી તો કોઈ શક્તિ જ નથી. એટલે તો બિરબલથી ક્યાંથી હોય? બિરબલ તો બહિર્મુખ કીધો છે શ્રી ગુસાઈજીએ. એટલે આ જે મનમાં કોઈ અપરાધ ભાવ ના થાય એના માટે જ આ દ્રષ્ટાંત છે કે પ્રારબ્ધ કેટલું ખતરનાક હોય છે કે આ જે ચાર જણાને લઈને નીકળ્યો પોતાનો માલ લઈને, અને માર્ગમાં લૂંટારુઓને ખબર પડી કે આની પાસે તો ઘણું છે, એટલે એ લૂંટારુ હતા જે એ પાંચ કે છ જણા, એમણે પણ વટે માર્ગોનો જ વેશ પહેરેલો હતો, એટલે જોડે જોડે ચાલ્યા અને કહ્યું કે અમે તો રાજાની ચાકરીમાંથી છૂટા થયા છીએ, તમે ચાકરી રાખો તો અમે રહીએ. તો આ હીરાના પારખુએ કીધું કે ચાર કરતાં દસ ભલા. તો કે છે કે મારી પાસે રહી રહી શકશો પણ ક્યાં સુધી? મારું ગામ આવે ત્યાં સુધી, પછી તો મારે છૂટા. તો કે હા હા એટલું તો ઘણું, એમ કરીને ચાલ્યા. પણ એમને દાવ ના પડે, કેમ કે ચાર અંગરક્ષક સાથે હતા એટલે એમને અવસર ના મળે કે એમને લૂંટી લઉં, એમને મારીને એમને મારી નાખું ને પછી લૂંટી લઉં. એમનું કામ જ આ હતું, ભળી જવાનું એમની સાથે અને એમને મારી નાખવાના અને એમને લૂંટી લેવાનું. આવા ક્રૂર લોકો હતા આ ચાર કે છ જણા. હવે જ્યારે એક જગ્યાએ મુકામ કરવાનો આવ્યો તો એ મુકામ માટે હંમેશા જળ જ્યાં હોય પ્રાપ્ત, કૂવો કે સરોવર, ત્યાં એ લોકો રસોઈનું કરે અને ત્યાં પ્રસાદ લે અને પછી એ લોકો સુવા માટે ગામમાં જાય. આ એક પરંપરા હતી. અને વાસણો બધા ભાડે મળે. એ જમાનામાં બધા હોટલોમાં નહોતા ખાતા, પોતાના હાથે સિદ્ધ કરીને ખાતા હતા. એટલે આ રીતે એક ગામ પાસે, તળાવ પાસે બધાએ મુકામ કર્યો. હવે આ હીરાના પારખુએ આજ્ઞા કરી કે તમે લોકો જઈ અને વાસણ બધું લઈ આવો. પેલા ચાર જણા જે પોતાના ખાસ હતા એમને, એ ચારે જણાએ કીધું કે ના, અમે ચારે નહીં જઈએ, અમે બે જઈશું, બે અહીંયા રહીશું. કેમ કે આ તમારી સાથે જે છે એ તો અજાણ્યા છે, અમે એમના પર વિશ્વાસ ના કરી શકીએ. ત્યારે એ પ્રારબ્ધ ભોગવવાનું લખ્યું હોય ત્યારે માણસની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, મતિ હરાઈ જાય. એટલે આણે એમ કીધું હીરાના પારખું વૈષ્ણવે કે ના, તમે ચારેય જાઓ અને ઝડપથી કામ થશે, વાસણ બી ઉચકવાના છે, સીધું બી લાવવાનું છે, તમે ઝડપથી લઈને આવો, આપણે સામગ્રી સિદ્ધ કરીએ.
હવે આ જેવા ચાર ચાલ્યા અને આ લોકોને તો અવસર મળી ગયો અને આણે તો ઘેરી લીધા અને કહી દીધું કે હવે અમે તમને મારીશું અને તમારું આ દ્રવ્ય છે એ લઈને જઈશું. ત્યારે આ હીરાના પારખુએ જે વિચાર કર્યો કે આ શું છે, હું ઠાકોરજીને છોડીને આટલો મેં દૂર કામ ધંધા માટે નીકળ્યો, એમાં પ્રથમ તો મારું બધું મને આપ્યું જ નહીં કશું, ખાધું એમાં જ ગણાવી લીધો હિસાબ, બીજો મળ્યો એણે ઈમાનદારીથી આપ્યું, પણ હું ઘેર સુધી નથી પહોંચી શક્યો, હું રસ્તામાં જ મારું મૃત્યુ થઈ રહ્યું છે, મેં એવો કયો અપરાધ કર્યો છે? આવો પ્રશ્ન જ્યારે થયો ત્યારે એણે એમ કીધું કે તમારે મારવાનો છે, હું મરવા તૈયાર છું, આ લોકો તો જે હમણાં ગયા છે આવતા હજી આટલો ટાઈમ લાગશે, પણ મને આ સરોવરમાં એકવાર સહેજ સ્નાન કરી લેવા દો. તો એ લોકોને બી ભગવત પ્રેરણાથી સંમતિ આપી કે ઝડપથી સ્નાન કરીને બહાર આવો. અને જ્યાં સરોવરમાં કેડસમા પાણીમાં આ હીરાના પારખુએ વૈષ્ણવે જઈ અને શ્રી ગુસાઈજીને અંતઃકરણથી નાભીથી પોકાર કર્યો અને કહ્યું કે કૃપાનાથ, મારો કયો અપરાધ છે કે હું ઠાકોરજીની સુધી પણ ના પહોંચી શક્યો? ત્યારે શ્રી ગુસાઈજીએ ત્યાં એમને દર્શન આપ્યા અને એ જે આપે પ્રત્યુત્તર આપ્યો એ બધો આ વૈષ્ણવે સાંભળ્યો, પણ પેલા અધિકારી નહોતા, કારણ કે એ તો ક્રૂર હતા, તો એમને ના દર્શન થયા કે ના એમનો વાણીનો કોઈ અક્ષર સંભળાયો. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે આ તારા પૂર્વજન્મના પ્રારબ્ધનું ફળ તારી સામે આવીને ઊભું છે. તો કે છે કૃપાનાથ, શું મારાથી શું કર્મ એવું થયું હતું? ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે આ જેટલા છે પાંચ કે છ, એને તે મારી નાખેલા અને એ એ વેર એમના મનમાં મરતા મરતા જે વેર હતું તારા માટેનું એ દ્રઢ હતું, એટલે હવે એ તને મારશે તો તારું તો ભાગ્ય કહેવાય. તો કે કૃપાનાથ, આ વાત શું કહો છો? તો કે હા, આ છ જણા ભેગા થઈને તને મારે છે ને, એટલે તારું આ જ જન્મમાં ભોગવાઈ જશે અને તું લીલાની પ્રાપ્તિ કરી લઈશ. પણ જો આ છમાંથી વારાફરતી તને મારત ને તો તને છ જન્મ સુધી અંતરાય પડત અને પછી તું લીલામાં પ્રાપ્ત થાત. તો આ તો એક જાણીને શ્રી ગુસાઈજીના શ્રીમુખથી જાણીને તો એટલો પ્રસન્ન થયો અને પછી તો શ્રી ગુસાઈજીને મનોમન નમસ્કાર કરી અને બહાર આવીને તરત જ કહેવા લાગ્યો કે તમે ઝડપથી મને મારો. હવે આ ડઘાઈ ગયા, કારણ કે એમણે જોયું કે આ કોઈની સાથે વાત કરી રહ્યો છે અને આ જે બોલતો તો એ બધું સંભળાતું હતું, એટલે થોડી તો ખબર પડી ગઈ કે આ કંઈક અલૌકિક વ્યક્તિ છે કે જેણે કોઈ સંવાદ કર્યો કોકની સાથે, પણ એ અમને કેમ ના દેખાય? તો એ જાણે છે કે અમે તો આવા છીએ, તો અમને ના એ દેખાય, પણ આને તો લાભ મળ્યો, તો એ શું લાભ મળ્યો? હવે એમાં એ લોકોની જીજીવિષા વધી ગઈ. એ સાધારણ જ જીવ છે, આ વૈષ્ણવો નથી, આ દૈવી જીવો નથી, પણ છતાંય એમને થયું કે ના, આમાં કંઈક છે. એટલે પછી પૂછ્યું તો કે ના, તમારે એ જાણવાથી શું મતલબ છે? તમે તો મને મારો, અત્યારે જ મારો, સમય જાય છે, અમને પેલા ચાર આવશે મારા અંગરક્ષકો, તો તમને મારવા નહીં દે અને તમે પકડાઈ જશો. એટલે આ લોકો ગભરાયા, એમને મારવોય નથી અને પોતે મરવું નથી, કારણ કે આવશે એટલે તો છોડશે નહીં, પ્રોફેશનલ છે એ લોકો. એટલે આ ચાર અંગ અંગરક્ષકો તો છોડશે નહીં મને. એટલે આ લોકોએ વિનંતી કરી કે તું અમને સાચે સાચું કહી દે કે તે કોની સાથે વાત કરી, તો અમે તને છોડી દઈશું, અમે તને નહીં મારીએ. એટલું સરસ એ લોકોએ એકબીજાની સાથે સલાહ મશવરા કરીને પછી આવો નિર્ણય લીધો. એટલે આ હવે આ મૂંઝાયો કે એક તો મારું પ્રારબ્ધ એક જ જન્મમાં ભોગવાતું હોય, એવા છ જન્મની પાછી બલા મારી માથે વળગે છે, એવું વિચારી પાછો તળાવમાં ગયો કેડસમાં જળમાં, અને પછી પાછી ફરી શ્રી ગુસાઈજીને વિનંતી કરી અને કીધું કે ગુસાઈજી દર્શન આપ્યા આપે ત્યાં. ત્યારે કહ્યું કે કૃપાનાથ, આ તો હવે મારવાની ના પાડે છે, તો પછી મારી શું ગતિ થશે? તો શ્રી ગુસાઈજી કે તો પછી તું આનો એક હલ છે, તું એમને જઈને એટલું બોલાવડાય બધાને મુખમાંથી કે અમારું પૂર્વજન્મનું જે વેર હતું એ હવે અમે ટાળ્યું, એટલે કે અમે હવે વેર મનમાં રાખીશું નહીં. જો આટલું બોલી જાય છે તો પછી તારે કોઈ પ્રારબ્ધ ભોગવવાનું રહેશે નહીં. હવે તરત જ બહાર આવ્યા હીરા પારખું વૈષ્ણવ અને તરત જ કહ્યું કે તમે જો આવું કહેતા હો તો હું તમને તો મને વાંધો નથી, તમે મને ના મારો. તો કે છે કે અમે કહીએ છીએ કે અમારું વેર ટળ્યું, પણ અમે એક શરતે કહીએ છીએ કે તમે અમને કહો કે તમે કોની સાથે વાત કરતા હતા, એ કોણ હતું. અને પછી હીરા પારખું વૈષ્ણવે સાક્ષાત શ્રી ગુસાઈજી પ્રભુનું સ્વરૂપનું વર્ણન કર્યું. અને આ જે હતા ચાર કે પાંચ જણા એ પોતાના ઉદ્ધાર માટે થઈ અને હવે એની સાથે ચાલ્યા. પછી તો પેલા ચાર જણા આવ્યા, રસોઈ કરી, પણ કશું હીરા પારખુએ આ ચાર જણાને કશું કીધું નહીં. એટલે આ આ રીતે એ સાથે આવ્યા. પછી તો એ હીરા પારખુએ જે હીરાનો કાચો માલ અને દ્રવ્ય હતું એમાંથી સુંદર શ્રી ગુસાઈજી ચરણ માટે હીરાનો હાર સિદ્ધ કરાવ્યો, ઠાકોરજી માટે ખૂબ સુંદર શૃંગાર સિદ્ધ કરાવ્યા. ત્યાં સુધી આ લોકો દૂરના મકાનમાં રોકાયા અને પછી આપ સાથે ચાલ્યા શ્રી ગોકુલ અને શ્રી ગુસાઈજી પાસે વિનંતી કરી કે એમને આપ સેવક કરો.
તો જે લીલાના જીવ ન હોય એને સેવા કેવી રીતે કરતા? તો ખાલી નામ સંભળાવતા. તો નામ સંભળાવવા માત્રથી જ એમને ચોર્યાસી લાખ શરીરના ફેરા ટળી જતા અને એમને મોક્ષ પ્રાપ્ત થતો, અથવા તો ભક્તિ જોઈતી હોય તો ભક્તિ સાથે જન્મ થતો, પણ એમને અન્ય યોનિઓમાં ન જવું પડતું. અને જે કર્મો અત્યાર સુધી કર્યા, ક્રૂર કર્મો કે જે માર્ગના લોકોને લૂંટી લેવા માટે મારી નાખવા, આ બધાના પાપોમાંથી પણ એમને મુક્ત કરી દીધા. એવા આ પ્રસંગમાં પ્રારબ્ધ વિશે કોઈ જાણી શક્યું નથી. બીજો પણ પ્રસંગ છે, પેલો સામુદ્રિક શાસ્ત્ર શાસ્ત્ર જાણનારો જે પંડિત કાશીના દૂર નીચે ગંગા કિનારે એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા, અને એ સામુદ્રિક શાસ્ત્ર જાણનારો આવ્યો અને એ વખતે ચાતુર્માસ બેઠા એટલે એણે કીધું થોડો સમય હું રહીશ. એટલે વૈષ્ણવે કીધું ભલે. એ વખતે આજ આવી જ લીલા થઈ કે એ સામુદ્રિક શાસ્ત્ર જાણવાવાળાએ જોઈને જ જાણી લીધું કે આને તો કાળ આવી ગયો વૈષ્ણવને. અને એ વખતે જ્યારે વૈષ્ણવને કાળ વિશે તો હજી આ વૈષ્ણવને ખબર નહોતી કે મારો કાળ આવી ગયો, પણ આ સામુદ્રિક શાસ્ત્ર જાણનારને ખબર હતી. તો એ જો શું જોયું કે ત્યાં જે રાજા હતો નગરનો, કાશીનો, એના સેવક સૈનિકોએ આવી અને આ બ્રાહ્મણને ઉઠાયો અને એની પર ખોટો આરોપ મૂક્યો અને એને ફાંસીએ લટકાયો. આ પ્રસંગ જે થવાનો છે એ દેખાવા લાગ્યો પેલા પંડિતને. અને આના પ્રારબ્ધમાં એ હતું જ, કંઈ કારણ હશે, પૂર્વજન્મનું શું કારણ છે એમાં નથી વર્ણન કર્યું, પણ એને પણ જ્યારે ઠાકોરજીની સેવામાં અનુસર થયું ત્યારે એ જોકે ચડ્યો અથવા રાજભોગ ધર્યો એ પછી એ જોકે ચડ્યો. અને એ જોકે ચડ્યો એટલે એને નિંદ્રામાં સ્વપ્નમાં આ બધું જ દેખાયું જે પેલા સામુદ્રિક શાસ્ત્રવાળા પંડિતને દેખાયું કે કોઈ કારણથી રાજા આવ્યો, રાજાના સેવકો આવ્યા અને મને લઈ ગયા અને મને લટકાવી દીધો. હવે સેવામાં તો આવું સ્વપ્ન સારું ના કહેવાય, એનાથી છોવાઈ ગયેલા પણ કહેવાય. આ પુષ્ટિમાર્ગના ગૂઢ સિદ્ધાંતોમાં છે. એટલે એણે એની પત્નીને વાત કરી કે આ શું થયું? તો પત્ની પુષ્ટિ ધર્મ વધારે જાણતી હતી. તો પત્નીએ કહ્યું કે તમે નિશ્ચિંત થઈ જાઓ, તમારો પ્રારબ્ધ આવેલું હતું, પણ ઠાકોરજીએ આપને સ્વપ્નમાં ભોગવા વડાવી દીધું. અને આ સાંભળી અને કીધું તમે સ્નાન કરી આવો. અને પછી આપ સ્નાન કરવા ચાલ્યા ત્યારે પેલા પંડિતને થયું કે મારો સમય તો ગયો અને તો કંઈ થયું નહીં, તો હવે મારું શાસ્ત્ર ખોટું એમ કરી અને પછી આ પ્રસંગ આખો સમજાવે છે કે આ પુષ્ટિ ધર્મ તો આવો છે કે જો કૃપા કરે પુષ્ટિ પુરુષોત્તમ તો કંઈ પણ ભોગવવું ના પડે એમ કરી. અને તો આ જે પ્રારબ્ધ વિશે બિરબલને તો ખ્યાલ નથી કે શું લીલા છે, એટલે એ બિરબલ તો સ્વાભાવિક ગુસાઈજી માટે પ્રેમ છે એને, એટલો બધો નથી. કેમ કે જ્યારે પેલા આવ્યા હતા છીત સ્વામી, અમે ત્યાં પુરોહિત તરીકે હતા એટલે રોકાવા, અને જ્યારે શ્રી ગુસાઈજીને જ શ્રી કૃષ્ણ કહી દીધા કીર્તન ગાતા ગાતા એહી તેહી તેહી એહી કછું ન સંદેહી, ત્યારે આ જ બિરબલે વાંધો ઉઠાયો હતો કે ભાઈ આ શ્રી ગુસાઈજી તો સાધારણ એક દીક્ષિત દેખાય છે, આ કોઈ કૃષ્ણ થોડા હોય, આવું કહીશ તો તને અકબર મારશે. ત્યારે છીત સ્વામીએ કીધું કે અકબર તો ઘણો સારો છે, પણ તું મ્લેચ્છ કરતાં પણ ખરાબ છે, એમ કરીને ઘરનો ત્યાગ કરી દીધો. એ બિરબલ અત્યારે શ્રી ગુસાઈજી માટે જે ભાવ છે એ પ્રમાણે એટલું કીધું કે ના, હું અત્યારે જ જઉં છું અને કૃષ્ણદાસને કાઢું છું. સો યહ કહી કે બિરબલ મથુરાજી આયો. સો મથુરા કી ફૌજદારી બિરબલ કી હતી. સો મથુરા તે પાંચ સે મનુષ્ય બિરબલને પઠાએ और बीरबल ने उनसो कहो जो श्री गोवर्धन में जाए के कृष्णदास को पकड़ी लाओ। तब मनुष्य गए। सो साँझ के समय श्री गोवर्धन में आए। पाछे कृष्णदास को पकड़ी के वे मनुष्य मथुरा ले आए। तब बीरबल ने अर्धरात्रि ही को मनुष्य श्री गोकुल पठाए के कहो जो कृष्णदास को पकड़ी के बंदी खाने में दिए है, जो तुम श्री गुसाई जी को लेके श्री गोवर्धन नाथ जी के मंदिर में जाओ। तब ये समाचार मनुष्यन ने श्री गिरधर जी सो कहे। सो रात्रि ही को श्री गिरधर जी घोड़ा ऊपर असवार होई के परासोली को पधारे। सो प्रातः काल ही અષાઢી સુદ છઠ આઈ. આ કસુંબા છઠનો દિવસ આવ્યો. સો ત્યારથી એ કસુંબા છઠ તરીકે ઓળખાવા લાગ્યો આ ઉત્સવ. સો શ્રી ગિરધરજી જાય કે શ્રી ગુસાઈજી કો નમસ્કાર કરી કે કહી જો આપુ શ્રી ગોવર્ધન ધર કે મંદિર में પધારો और સેવા સિંગાર કરો. તબ શ્રી ગુસાઈજી આપુ શ્રી ગિરધરજી સો કહે જો શ્રી જો કૃષ્ણદાસ કી આજ્ઞા હોય તો ચલે. કેવા વળગી રહે છે આ વચનને. પૂર્ણ પુરુષોત્તમ છે પણ આપે વચન આપી દીધેલું છે. જ્યારે બંગાલીઓને કાઢ્યા હતા કૃષ્ણદાસ અધિકારીએ, તો પ્રસન્ન થઈને જે વરદાન આપ્યું એમ પણ કહી શકાય. અને સાથે સાથે આ લીલા થવી જોઈએ તો ત્યારે જ થાય કે જો આટલી હું એને સત્તા આપું ત્યારે જ આ શક્ય બને. એટલે આપે કહ્યું કે કૃષ્ણદાસ કી આજ્ઞા હોય તો ચલે. તબ શ્રી ગુસાઈજી સો શ્રી ગિરધરજી ને કહી जो कृष्णदास को तो मथुरा में बंदी खाने में दियो है। यह सुनी के શ્રી ગુસાઈજી આપુ કહે હાય હાય. જુઓ આ શબ્દો, કારણ કે આ પરમ કૃપાલ છે અને આપ જાણે છે કે આ શ્રી મહાપ્રભુજીના સેવક છે. કેટલી મોટી કાની છે. આપના પિતૃચરણ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવક માટે શ્રી ગુસાઈજીની કાની એ કેટલી બધી છે, કેટલા બધા પ્રસંગો છે એ વાતો કે એક વૈષ્ણવ એટલું જ કહી દીધું કે આપની સૃષ્ટિ ક્યાં અને મહાપ્રભુજીની સૃષ્ટિ ક્યાં, આવી સરખામણીમાં આપની સૃષ્ટિ શ્રી ગુસાઈજીની સારી, અધિક, વધારે ઉત્તમ, આવો કંઈક ભાવ પ્રગટ કરેલો. અને શ્રી ગુસાઈજીને જે ખેદ થયો હતો, આપના શ્રી મુક્તિ એ વખત એવા વચન નીકળ્યા કે વૈષ્ણવ મેં તારો ત્યાગ કર્યો. પછીનો પ્રસંગ તો વાર્તા પ્રસંગમાં આવેલો છે. એટલે કહ્યું હાય હાય શ્રી આચાર્યજી મહાપ્રભુ કે કૃપાપાત્ર સેવક ભગવદીય કૃષ્ણદાસ કો ઇતનો દુઃખ ઓર ઇતનો કષ્ટ. બોલો, કેટલો સુંદર ભાવ છે કે વલ્લભના સેવકને આટલું કષ્ટ હોય કે જેમને બંદીખાનામાં જવું પડે. વલ્લભ કોઈના પોતાના સેવકને કોઈ કષ્ટ ન પડવા દે, ક્યારે પણ ન પડવા દે. વાહ વાહ. સો શ્રી ગુસાઈજીને શ્રી ગિરધરજી સો કહી જો તુમને બીરબલ સો કયો હોય ગો. તબ ગિરધરજીને કહી જો હમ તો સહજ ही બીરબલ સો કયો હતો. જો શ્રી ગુસાઈજી કે દર્શન કૃષ્ણદાસને બંધ કિયે હે ઇતનો કયો હતો, ઓર તો કછું કહ્યો નહીં. હવે શ્રી ગુસાઈજી આપ શું કહે છે તે પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધન નાથ કી જય હો.